સોરી, હું તો નેરે નહીં આવી. પછી મજૂરી આવી મળતી, શું કરશું? બાર બાર વેણવા જઈએ. બાર વેણવા જઈએ.
બાર બરોબર
મજૂરી બોલાવતો નહીં.
મજૂરી શું હતું બોલાવ? મજૂરી નહીં તો કોણ બોલાવે?
આવી મજૂરી નેરે આવી નહીં, મજૂરી બજાર આવી નહીં.
બાપા જોતો તમે
અમે તો બહાર લેવા જઈએ, બાર લેવા જઈએ.
મારા જીવનમાં બાજુમાં
મજૂરી થાય પણ તમે મજૂરી આપતા નહીં, એના ઉતારવા એટલે મજૂરી તારી
ના ના, પેલી વખત તો મજૂર લાયો તો ફોન લઈ ગયો તો, પણ આ તો એટલે તૂટ્યો હતો એ રીતે ઉતારા.
મજૂરી પછી એસી બોલે પછી એમ ખરાબ કરે, પછી હપ્તા બીજો તો
પછી ગેંડો ઉતારે
મજૂરી આલવી પડે.
મજૂરી આલે ને.
એક ગેંડો ઉતારો નતો એ વખતે.
અમારા છોકરા જંગલમાં અમે લઈને મજૂરી આવીએ, મજૂરી ના પછી શું કરવાનું?
ના તો હું રોકડા રાખતો, આપણે બિલ જ ખાલી લે કરવાનું.
છોકરા આલો તો જઈએ ને ના આવીએ.
રોકડા પૈસા આલજો આ વખત તો હું.
કેટલા છે?
હા તો પેલા પૈસા તો મળી જતા, ચિંતા ઘેર આવીને હોદાઈને આલી ગયો.
અરે હેડો, અમે આવીએ, હેડો આવીએ.
એ તો પગ જો હું દાંતરો દાંતરો શું તો પણ
રાત્રે તો શું અમારો
હાર તો હું નાસ્તો લઈને આવું છું.
એ હા,
સારું, આમ જલ્દી લઈને આવજો પાછા.
સારું.
મજૂરી આલી નહીં આ વખત તો મજૂરી છેતરી કાઢવા. નાસ્તો બાસ્તો મંગાવીને પણ જવું જ નહીં. ને જવા નાસ્તો યાર પડ્યો તો કોક નાખતા
નાસ્તો પડ્યો. પૈસા રાખતો નહીં.
તાનું પૈસા શું હાલું?
મમ્મી કોણ જાય?
હા, કોણ જાય? પૈસા શું હાલ્યા?
તારું
ઉતારવા જતો તે જતો દાંતેડું લઈને અમે બાણ લેવા જતો.
માલ લેવા જવું છે અમારું. આવતા નહીં પૈસા.
લીલી લે બળી રે લીલો નાગર નો લીલી લે બળી રે નાગર પ્રભુ પર મારે ભોજન પ્રભુ પર મારે પ્રભુ મારે મારે ભોજન કરતા સીતા એકલો રે રામ લક્ષ્મણની વા, હે સીતા એકલો રે રામ લક્ષ્મણની વા, સીતા એકલો રે રામ લક્ષ્મણની વા
રે માર ઘેર સીતાનો વ્યવહાર.
હે સીતા એકલો રે રામ લક્ષ્મણની.
શું જોયા તો મજૂર ત્યારે નેદો મોકલે, નાસ્તો લઈને આવ્યો હું. મજૂર શીખે ચો નાઈ ગયો ને? મારા આમ તો હંગાત આવવા જેવું હતું. આ મજૂર તો જાતે લઈને ગયો છે. હે, પેલો મજૂર એવું કર્યું છે ઈકન અને નેદવાનું એકન છે ને એ તો મારે જવું પડે તો ગાવા માંડે છે. નાસ્તો મેલવા દે મને. નારિયેળ તો નદીમાં જ ઉગી છે બધી અને નેચે કોણ બધું?
હે મારી અંબે મારે કાજે
એટલે આ તો બધું ગાવાનું ચાલુ છે તો પેલો મારા મારા પાસે હેતરનો પેલો નેચે કોણ હતો?
તારે મારે ખાવા માંડી. તમે પેલી પહેલાની મજૂરી આલો, પહેલા લાવો હેડો, પછી
ચાલો મજૂરી આલી એંડા ને ઉતારવા મજૂર આલી,
પણ તમે નાસ્તો લઈ હું તો હાલ આવ્યો તમારા માટે.
અમારે તમારે નાસ્તો નહીં કરવો.
આ દસ વાગી એમ કીધું, હું નેચીએ તો કોકા તો
ના, પેલા પેલી મજૂરી આલી તો પછી દે.
મજૂરી આલી નહીં એનું
મજૂર તો હું આલો કીધું, મજૂર મજૂર હું નહીં આલી દઉં.
એ નહીં લાવો પેલા મજૂરી,
એરંડા ને લો
પછી દે તમારે કાંઈ.
હું તો કીધું આ તો મજૂર કીધું થશે નહીં, હજી ગાડી છે તો ખેતરમાં.
શું કરી નાખજે.
તે મજૂરી આલતા નહીં, નિમન કહેશે ને દો, કોણ ને દો?
આમ તો મજૂર લાવાય જ ના, ગામના મજૂર ના કરે, નક્કી થઈ ગયો.
આ છોકરો, આ છોકરા, આ છોકરા જોઈ ને જરા છોકરા લઈને આવ્યા છે.
આ છોકરા લઈને આવીએ છીએ, લઈને લઈ લઈને ગાંઠી આવીએ છીએ.
અમારે ઘેર અમારે હાહુ છોકરા રાખતી નહીં અને દેશે અમે.
તાણો
પણ હવે મજૂર તમે કરાય જ ના, હું તો કહું ના કરાય. તમે તો પેલી કઈ મને છેતરી જ જાય છે મજૂર તો.
પછી પેલા પૈસા આલવા પડે અમારે છોકરાનું ખવડાવવાનું.
આ છોકરા લઈને આવીએ તો તારે પૈસા ના આલો.
હે,
પણ આ દર પેલી કરે છેતરી ગયો છે, ઈંડા નહીં ઉતારે પછી તો મજૂરી આલુ કયો, બે
પણ
એંડા
ઈંડા ઉતારે નહીં હોય.
એમ નહીં, તમારે ઉસા ઉસા એડા હતા ને તમારે ભોકાઈ ના છોથી ઉતારે, તમારે કેવું પડે.
ઉતારવા તો આલ્યા નહીં,
પણ એ તો કે ઉપર કહું ઈંડા તો મેં નક્કી ઘટ્યો છીએ કે
ઊંચા ઊંચા હતા એ તો
તે એ શું એડા જોયા હતા?
એ ખેતરમાં બોલવું પડે, ગમવું પડે કયું
અરે જોયા નતા,
અમે જોયા નતા એડા, અને તમારે કે ઉતારવા આયા.
હોય. બે ઈંડા બે ઈંડા ઉતારે છે કે અંદર શિકાર હું મીરા તો ખાતો તો હું બેઠા બેઠા એટલે
જોયા નતા. ઊંચા હતું કે નેસા હતું એંડા?
અમે તો કશું વ્યસન કરતા જ નહીં.
ઈંડાના પત્તા ઈંડાના પત્તો ઈંડાના પત્તો ફૂંકાઈ ગયો હતો ને થોડો એક હું કરતો હતો
એંડા ઊંચા ઊંચા હતા ને નેસા હતા.
હા, પેલા મજૂરી એરો નહીં યાર.
લઈને આવ્યો તો હું તો
તમે નાસ્તામાં તો કૂતરા નાખી દો. તમારા છોકરા રોટલો
બાર લે જાવ.
કોઈક નેદી હોત તો કોઈક આલો તો આવે
આ છોકરા રોટલો.
રોટલો બોટલો હા ખબર તો.